રથયાત્રા એ ભગવાન જગન્નાથની નગરયાત્રા અને ભાવિક ભક્તિ માટે આનંદનો, ઉલ્લાસનો, હર્ષનો પર્વ છે. ભગવાન જગન્નાથની રથયાત્રાના પાવન પર્વે શ્રી હરિભાઈ ગોદાણી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ તરફથી હાર્દિક શુભેચ્છાઓ. ભગવાન જગન્નાથ આપના જીવનને સુખ શાંતિ અર્પે તેવી શુભેચ્છાઓ. શ્રી હરિભાઈ ગોદાણી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ, સરસપુર એટલે SHG મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ. અહીં તમામ પ્રકારના રોગોનું ઓછા ખર્ચમાં એક જ જગ્યાએ નિવારણ થશે. હરિભાઈ ગોદાણી સર્કલ, સરસપુર, ahmedabad.
રથયાત્રા એટલે ભગવાન જગન્નાથજીની નગરયાત્રા અને ભાવિ ભક્તિજનોને હર્ષ ઉલ્લાસથીનો પર્વ. ભગવાન જગન્નાથજીની રથયાત્રા નિમિત્તે હું doctor Mahendra Shah, Shri Haribhai Godani multi speciality hospital એટલે SHG હોસ્પિટલ તરફથી શુભેચ્છા પાઠવું છું. ભગવાન જગન્નાથજી આપને સુખ, શાંતિ, સમૃદ્ધિ આપે એવી શુભેચ્છાઓ.